જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન કૃષ્ણ ગોકુળ આઠમને દિવસે મથુરાની જેલમાં જન્મ્યા. વસુદેવજી એક ટોપલામાં મૂકી અને ગોકુળમાં લઈ આવે. ત્યારબાદ ત્યાં નંદોત્સવ મનાવવામાં આવે છે અને ત્યારબાદ અમુક સમય પછી ભગવાન ભોળાનાથ, કૈલાસપતિ ભોળાનાથ, એમ કહેવાય છે કે કૃષ્ણના દર્શન માટે ગોકુળમાં આવે છે. પરંતુ એ પહેલાં ભગવાન ભોળાનાથ વિષ્ણુ ભગવાન પાસે ગયા અને વાત કરી કે પ્રભુ, રામાવતારમાં જ્યારે હું અયોધ્યામાં આવ્યો અને માતા કૌશલ્યાએ મને દર્શન તો કરાવ્યા, પણ મારે જે લાભ લેવો હતો, જે મારે ઈચ્છા છે તમને રમાડવાની, તમને મારા ખોળામાં બેહારીને મારે રમાડવાની જે ઈચ્છા હતી એ અવતારમાં પૂરી ન થઈ. તો હવે પછી જ્યારે અવતાર ધારણ કરો ત્યારે આ મારી વાતનું ધ્યાન રાખજો અને મને એ મોકો આપજો. ભગવાન વિષ્ણુ કે કાંઈ વાંધો નહીં. ભગવાન ભોળાનાથે કીધું કે એના માટે જે કાંઈ ઉપાયો કરવા પડે એ તમારે કરવાના. હા, હું દર્શન કરવા આવું ને એના માટે જે કાંઈ ઉપાય કરવા પડે એ તમારે કરવાના. ભગવાન વિષ્ણુ કે કોઈ વાંધો નહીં. અને આજથી 5251 વર્ષ પહેલાં એ મથુરામાં જન્મ્યા, ગોકુળમાં લઈ ગયા. અમુક ટાઈમ પછી ભગવાન ભોળાનાથ એ કૃષ્ણના દર્શન માટે આવે છે, પણ હવે સીધે સીધા કોઈ જવા દે નહીં. અને ભગવાન ભોળાનાથે વિષ્ણુ ભગવાનને કીધેલું કે તમારે કાંઈક ઉપાય કરવાનો. તો નાનું બાળક તો શું ઉપાય કરે? કૃષ્ણ એકદમ નાના, રડવા લાગ્યા, કોઈ વાતે છાના રહે નહીં. ઘણા બધા ઉપાયો કર્યા. આવું સરસ મજાનું ભજન ત્રાપજના કવિ શ્રી ભવાનીસિંહ ગોહિલની કલમે લખાયેલું છે. આવો, દરેક ભક્તોને ખૂબ જ ગમશે. આવો શ્રી ભવાની બાપુના શબ્દોમાં. રડે છે નંદનો કાનો, રહેતો નથી એ છાનો. રડે છે નંદનો કાનો, રહેતો નથી એ છાનો, મનમાં એ જરા મરકી. ભગવાન ભોળાનાથ આવી ગયા છે ત્યારે મનમાં એ જરા મરકી, હસે છે એ છાનો માનો, રડે છે નંદનો લાલો, રહેતો નથી એ છાનો. કૃષ્ણ એકદમ નાના, ખૂબ રોવા લાગ્યા, કોઈ વાતે છાના રહે નહીં. લીલા તો એવી રે કીધી, ખબરું હવની લઈ લીધી. પ્રભુએ લીલા તો એવી રે કીધી, ખબરું સૌની લઈ લીધી. કરે સૌ આવી ઉપાયો અજી. કૃષ્ણને છાના રાખવાના કરે સૌ આવી ઉપાયો, છતાંય રહે નહીં છાનો, છતાંય રહે નહીં છાનો. નજર ઉતારી છેવટે માતા જશોદાએ. આજે માતાઓ નજરો ઉતારે એવું નહીં, 5000 વર્ષ પહેલાં હતું. કૃષ્ણ ભગવાન રોતા હતા એટલે મને એમ થયું કોઈની નજર લાગી ગઈ છે, તો માએ નજર ઉતારી. નજરો માએ ઉતારી, વયા છે આંખમાં વારી, વયા છે આંખમાં વારી. માતા જશોદાએ નજર ઉતારી અને આંખમાં આંસુડા આવી ગયા. આંખડી આખડી ઉરમાં રાખી, રહે કાનો મારો છાનો. બાધા નીતિ નિયમ બાધા રાખી, ટેક રાખી, મારો કાનો છાનો રહી જાય એટલા માટે. આખડી ઉરમાં રાખી, રહે કાનો મારો છાનો.
કૃષ્ણ ભગવાન કોઈ વાતે છાના રહે નહીં. આ બાજુ ભગવાન ભોળાનાથ, જોગી આવ્યો છે દ્વારે, અલખ નામ નાદ ઉચ્ચારે, અલખનો નાદ ઉચ્ચારે. જોગી આવ્યો છે દ્વારે, અલખ નામ નાદ ઉચ્ચારે. ધૂળમાં ધામા એણે નાખ્યા. આહા, જો તો ખરા, કૈલાસપતિ ભોળો ભગવાન ધૂળમાં ધામા નાખી દીધા કૃષ્ણના ભગવાનના દર્શન કરવા માટે થઈને. ધૂળમાં ધામા એ નાખ્યા, નિરખવા નંદનો કાનો, નિરખવા નંદનો કાનો. માણસો દ્વારા ખબર પડી કે કૃષ્ણ રૂવે છે. હે, બધા ઉપાયો ગોતવા નીકળી પડ્યા કે કાનાને છાનો રાખવા માટે શું કરવું. આ વાત જ્યારે ભગવાન ભોળાનાથે સાંભળી વાત કાનાની, જોઈ બોલ્યા છે વાણી. સાંભળી વાત કાનાની, જોઈ બોલ્યા છે વાણી. કાનાને છાનો રાખવાનો ઉપાય, એના ઉપાય માટે બધા બહાર નીકળી પડ્યા ગોતવા માટે. અને ભગવાન ભોળાનાથે કીધું, મંત્ર એનો હું જાણું છું, તમારો કાનો છાનો રહી જાય એનો મંત્ર હું જાણું છું. મંત્ર એનો હું જાણું છું, પલકમાં રાખી દઉં છાનો, પલકમાં રાખી દઉં છાનો. એક પલકમાં તમારો કાનો છાનો રહી જાય, પણ મને ન્યા લઈ જવા પડે. હે, હવે આ વાત જ્યારે જશોદામાએ સાંભળી કે કોઈ યોગી મહારાજ આવ્યા છે અને કાનાને છાનો રાખી દે એમ છે, ત્યારે માં જશોદાએ પણ કીધું, સુણી વાત જશોદાજીએ, આસનો તંતુ બંધાતો. વાત સાંભળી ત્યારે એને હવે કદાચ છાનો રહી જશે એવી આશાનો તંતુ બંધાણો. સુણી વાત જશોદાજીએ, આસનો તંતુ બંધાતો, જલ્દી લઈ આવો એ જોગી, જલ્દી લઈ આવો એ જોગીને, રાખે કાનાને છાનો, ઈ રાખે કાનાને છાનો. અને ભગવાન ભોળાનાથને ભાઈ જશોદા મા પાસે જ્યાં કાનો રુદન કરે ન્યા લાવ્યા. અને હરિહર સન્મુખે આવ્યા, અજબ એ ખેલ રચાયા. હરિહર સન્મુખે આવ્યા, અજબ ખેલ રચાયા. હરિહર, હરિ કહેતા ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ, અને હર કહેતા ભગવાન ભોળાનાથ, બંને જ્યારે સામસામે આવ્યા ત્યારે ભગવાન ભોળાનાથ હવે કૃષ્ણને કહે છે, વંદે ભાવથી ભોળો, વંદે ભાવથી ભોળો, હરીને રાખવા છાનો, હરીને રાખવા છાનો. ભગવાન ભોળાનાથ કૃષ્ણને કહે છે કે હું ક્યારનું બધાને કહું છું કે હું છાનો રાખી દઈશ, છાનો રાખી દઈશ, તો હવે છે જુગ જૂનો નાતો, વિસરીનો વિભુ જાતો. હે કૃષ્ણ, આપણે તો જૂનો નાતો છે, તો આ ભૂલી ન જાતો તું. છે જુગ જૂનો નાતો, વિસરીનો વિભુ જાતો, કરવા દર્શન તુજ દ્વારે, હું કરવા દર્શન તુજ દ્વારે, લઈ આવ્યો છું અરમાનો, લઈ આવ્યો છું હું અરમાનો. છાનો રાખવા ભગવાન ભોળાનાથ કૃષ્ણને કહે છે હવે છાનો રહી જા. વળી નથી ડારો કે નથી દમદાટી, કહું છું ભાવથી પ્રાધી. નથી ડારો કે નથી દમદાટી, કહું છું ભાવથી પ્રાર્થના કરીને કહું છું. હાય, નથી ડારો કે દમદાટી, કહું છું ભાવથી પ્રાધી, એ લજિયા રાખજે મારી, લજિયા રાખજે મારી, પ્રભુ રહી જાજે હવે છાનો, પ્રભુ રહી જાજે હવે છાનો. આ બધી વાત ભગવાન ભોળાનાથ અને કૃષ્ણ આ મનોમન કહે છે. જાહેરમાં આ બધી કાંઈ કીધું એ જાહેરમાં કૃષ્ણને નથી કહેતા, પણ કૃષ્ણ અને ભગવાન ભોળાનાથને આ બધી મનોમન વાત ચાલે છે કે નથી ડારો, નથી દમદાટી, કહું છું ભાવથી પ્રાર્થના કરીને કહું છું કે હવે લજિયા રાખજે મારી અને રહી જાજે સાનો. અને પછી હરીને હરે ત્યારે ગોદમાં લીધા છે જ્યારે, એ હરીને હરે રે ત્યારે ગોદમાં લીધા જ્યારે. અને ભગવાન ભોળાનાથને કૃષ્ણની જે આંખથી આંખ મળી ભાઈ, હે બંનેની આંખ એક થઈ. મોરકો ધ્યાન લગ્યો ઘનઘોર છે ડોર છે ધ્યાન લગ્યો નટકી, દીપક ધ્યાન પતંગ લગ્યો પની હરિકો ધ્યાન લગ્યો મટકી. આવું જ્યારે એકાબીજાનું ધ્યાન, એકાબીજીની નજર એક થઈ, આંખથી વાતડી કરતા, આંખથી વાતડી કરતા હરીશ શરમાણો ત્યારે, આંખથી વાતડી કરતા હરીશ શરમાણો એ ત્યારે. અને ત્યાર પછી અસરાશ્રુ હરની આંખે હરિભાવથી પેખે. ભગવાન ભોળાનાથ એની આંખમાં એ હરખના આહું આવ્યા ભાઈ. કૃષ્ણએ રોવાનું બંધ કર્યું અને ભગવાન ભોળાનાથની આંખમાં હરખના આહું જ્યારે આવ્યા ત્યારે માં જશોદા અને બધાને એમ થયું કે જોયું, જોગી મહારાજે કૃષ્ણ જે રોતા હતા એનું દુઃખ પોતે લઈ લીધું, કૃષ્ણ છાના રહી ગયા અને જોગી મહારાજ રોવા મળ્યા. હે પણ અસરાસુ હરની આંખે જે અસરાશ્રુ હરની આંખે હરિભાવથી પેખે. કૃષ્ણ ભાવથી જુએ છે. પછી ભવાની મુખ મલકાવી, ભવાની મુખ મલકાવી, કાનો રહી ગયો છાનો. ભવાની મુખ મલકાવી, કાનો રહી ગયો છાનો, કાનો રહી ગયો છાનો. રડે છે નંદનો લાલો, રહેતો નથી એ છાનો. મનમાં એ જરા મરકી હસે એ છાનો માનો, હસે છે એ છાનો માનો, હસે છે એ છાનો માનો. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય હો, જય.